Deesa શહેરમાં પોલીસની નિષ્ક્રિયતાના કારણે કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઊભા થયા છે. ડીસા શહેર પોલીસની નિષ્ક્રિયતા કહો કે રહેમ નજર, જેના પગલે અસામાજિક તત્વો બેફામ બની ગયા છે. શહેરમાં અસામાજિક તત્વોના ત્રાસથી ઇજ્જતદાર લોકોને રહેવું હવે મુશ્કેલ બની ગયું છે. ડીસામાં જાહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળી રહ્યો છે અને ઇજ્જતદાર લોકોને તેમનો ત્રાસ સહન કરવો પડી રહ્યો છે. જ્યારે આવા અસામાજિક તત્વોને કોઈ સામાન્ય વ્યક્તિ ટોકવા જાય છે ત્યારે આ અસામાજિક તત્વો હિંસક બની જતા હોય છે. ત્યારે ડીસા શહેરમાં જાહેરમાં નશો કરતા તત્વોનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ધોળા દિવસે કેટલાક શખ્સો એક ગલીમાં બેસીને નશાનું સેવન કરી રહ્યા છે. શહેરમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે કે આવા તત્વો પોલીસના ડિસ્ટાફના બાતમીદાર હોવાના લીધે પોલીસ પણ તેમને છાવરતી હોવાના લીધે આ તત્વો બેફામ બની ગયા છે. પોલીસ પોતાના આર્થિક લાભ માટે આવા તત્વોને બાતમીદાર બનાવી જાણે સંરક્ષણ આપતા હોય તેમ આવા તત્વો સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. આ વિસ્તારના રહીશો પોતાનું નામ જાહેર ન કરવાની શરતે આ વિડીયો શેર કર્યો છે, કારણ કે આ વિસ્તારના લોકોને ભય છે કે જો તેમનું નામ જાહેર થશે તો તેમના ઉપર જોખમ ઊભું થવાની શક્યતા છે. આ વિડીયોમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે ડીસા શહેર પોલીસની ધાક અસામાજિક તત્વો ઉપર કેટલી છે. આ વિસ્તારના લોકો અસામાજિક તત્વોથી પરેશાન થઈ ઉઠ્યા છે, ત્યારે સ્થાનિક પોલીસની આ નિષ્ફળતા સામે જિલ્લા પોલીસ વડાએ જરૂરી કાર્યવાહી કરવી જોઈએ, જેથી આ વિસ્તારના લોકો શાંતિથી જીવન જીવી શકે.